મિત્રો, આગામી થોડા દિવસોમાં શિયાળાની ઠંડીનો અનુભવ થવા લાગશે. શિયાળાના કપડાની સાથે લોકો આ ઋતુમાં વધુ સ્વાસ્થ્ય પ્રત્યે સભાન બને છે. આ ઋતુમાં શરદી અને ખાંસી જેવી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શિયાળાની ઋતુમાં ઘણા બધા ખાદ્ય વિકલ્પો ઉપલબ્ધ છે. આ સમય દરમિયાન ઘણી બધી ખાદ્ય વસ્તુઓનું સેવન તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે આ ઋતુમાં કયા ખાદ્ય પદાર્થોને તેમના ગુણધર્મોને કારણે સુપર ફૂડનો દરજ્જો આપવામાં આવ્યો છે. હવે આ લિસ્ટમાં સૌથી પહેલું હું નામ લઈશ ઘીનું. શિયાળામાં શુદ્ધ ઘીનો ઉપયોગ અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. તે શરીરને વિટામિન ડી યોગ્ય રીતે શોષવામાં મદદ કરે છે. ઠંડીની ઋતુમાં ઘી પાચન ક્રિયાને મજબૂત બનાવે છે. શિયાળામાં સાંધાના દુખાવા થાય તો તેમાં પણ ઘી રાહત આપે છે. ત્યારબાદ છે ગુંદર. શિયાળાની ઋતુમાં ગુંદના લાડુની માંગ પણ વધી જાય છે. તેનું સેવન કરવાથી શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. ગુંદ હાડકાને મજબૂતી આપવા માટે પણ સક્ષમ છે. ખોરાક ઝડપથી પચી જવાની સાથે તે મહિલાઓમાં પીરિયડ સંબંધી સમસ્યાઓને દૂર કરવામાં પણ અસરકારક છે. શિયાળામાં ટાઈમપાસની સૌથી મનોરંજક અને સસ્તી રીત છે મગફળી ખાવી. જો કે તેમાં ઘણા પોષક તત્વો હોય છે જે શરીરને સ્વસ્થ રાખે છે. તે હૃદય અને ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. ત્યારબાદ છે બાજરી. શિયાળા દરમિયાન બાજરીને ઔષધીય વનસ્પતિ માનવામાં આવે છે. આ ગરમ ખોરાક ફાઇબર અને વિટામિન બીનો ઉત્તમ સ્ત્રોત માનવામાં આવે છે. તેને ખાવાથી સ્નાયુઓ મજબૂત બને છે. ત્યારબાદ છે તલ. શિયાળાની ઋતુમાં તલનું સેવન પણ એક ઉત્તમ ઉપાય છે. તલમાં રહેલા પોષક તત્વો હૃદયના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે અને વાળના વિકાસને પણ પ્રોત્સાહન આપે છે. તલમાં હાજર વિટામિન ઈ અને ફેટી એસિડ શરીરને રોગોથી બચાવે છે. ત્યારબાદ છે ફળો અને શાકભાજી. લીલા શાકભાજી અને મોસમી ફળોનું સેવન દરેક માટે જરૂરી છે. ગાજર, પાલક, મેથી અને વટાણા જેવા શાકભાજી શરીરને મજબૂત બનાવવામાં મદદ કરે છે. એ સિવાય સીતાફળ, સફરજન, આડુ અને જામફળ પણ ફાયદાકારક છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.